80 લાખના ચીટિંગ કેસમાં ધરપકડ આરોપી માલ મળ્યા પછી પોતાનું ગોડાઉન બંધ કરી ફરાર થઈ ગયો હતો. 2 વર્ષ બાદ રાજસ્થાનથી પકડાયો અને સુરતના સરથાણા વિસ્તારમાં કાપડના વેપારીનો વિશ્વાસ કેળવી 80.94 લાખના ચીટિંગના ગુનામાં છેલ્લા 2 વર્ષથી નાસતા ફરતા આરોપીને રાજસ્થાન નવલગઢ ખાતેથી surat ક્રાઇમ બ્રાન્ચે ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના સરથાણા વિસ્તારમાં કાપડના વેપારીનો વિશ્વાસ કેળવી 80.94 લાખના ચીટિંગના ગુનામાં છેલ્લા 2 વર્ષથી નાસતા ફરતા આરોપીને રાજસ્થાન નવલગઢ ખાતેથી surat ક્રાઇમ બ્રાન્ચે ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વર્ષ 2022માં નરેશભાઈ નાગરમલ સૈનીએ સુરતના સરથાણા વિસ્તારમાં પોતાની શ્રી હરિઓમ એન્ટરપ્રાઇઝ નામના વ્યવસાયના પડદાની પાછળ એક મોટો કારસો રચ્યો હતો. પોતાની લોભામણી વાતોથી, પ્રભાવશાળી છબીથી તેણે વેપારી મયુરભાઈ ડાયાભાઈ નાથાણીને પોતાના જાળમાં ફસાવ્યો હતો. શરૂઆતમાં નરેશભાઈએ નાના નાના ઓર્ડર આપી તેની રકમ સમયસર ચૂકવી દીધી હતી, જેથી મયુરભાઈનો વિશ્વાસ જીતી શક્યો. પરંતુ એનો સાચો પ્લાન થોડા દિવસો પછી અમલમાં આવ્યો. વિશાળ રકમના પ્લાસ્ટિકના રો મટીરિયલ્સના ઓર્ડર આપી કુલ રૂપિયા 80,94,157નો મુદ્દામાલ લઈ લીધો અને માલ મળ્યા પછી પોતાનું ગોડાઉન બંધ કરી ફરાર થયો. ધરપકડથી બચવા માટે નરેશભાઈ રાજસ્થાનમાં પોતાના વતનના છાંયડા હેઠળ રહેવા લુકાઈ ગયો. ઝાલાવાડથી ધરપકડ સુધીની મિશન. મોટા કૌભાંડમાં ફસાયેલા નરેશભાઈને પકડી પાડવા માટે ક્રાઇમ બ્રાન્ચે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કર્યો. ટીમ નવલગઢ પહોંચી અને જ્યાં નરેશભાઈ મળી આવ્યો હતો. નરેશભાઈને પૂછપરછ માટે surat લાવવામાં આવ્યો હતો, જ્યાં તેણે પોતાના ગુનાની કબૂલાત કરી અને તેના ઉપર આઈપીસી કલમ 420 હેઠળ કેસ દાખલ કરવામાં આવ્યો અને લૂંટેલા માલના ટ્રેસ માટે વધુ તપાસ હાથ ધરવામાં આવી.
surat શહેરમાં નાસતા ફરતા આરોપીઓ તથા પેરોલ જમ્પ આરોપીઓને પકડવાની જે ઝુંબેશ ચાલી રહી છે, એ ઝુંબેશ અંતર્ગત દિલ્હી માલવીયનગર પોલીસમાં 9/7/2024ના રોજ એક દુષ્કર્મનો આરોપી જાપ્તામાંથી ભાગી ગયેલાનો ગુનો નોંધાયેલ છે. જે ગુનાની હકીકત એવી છે કે આરોપી રાહુલ ગુર્જર એ દિલ્હી વિસ્તારમાં ભાડેથી રહેતો હતો, હોટલમાં નોકરી કરતો હતો. એની ગર્લફ્રેન્ડ છે બબીતા, એને બંને જણા સાથે મકાનમાં ભાડે રહેતા હતા. જે મકાન માલિકની પુત્રી છે, ઉંમર વર્ષ 13ની, એને મીઠાઈમાં નશાકારક દવા પીવડાવી બેભાન કરી એના પર દુષ્કર્મ કરી અને નાસી ગયેલો હતો અને વારંવાર દુષ્કર્મ કરતો હતો. એના ઘરમાંથી, ફરિયાદીના ઘરમાંથી લોકર તોડી 1,78,000 રૂપિયાની એની ચોરી કરેલ હતી અને એ બાળકીને વારંવાર જો તું કોઈને કહી દેશે તો તારા ઘરમાંથી તારા સભ્યોને ગોળી મારી અને મર્ડર કરી નાખીશ એવી ધમકી આપતો હતો. એટલે બાળકી ચૂપ રહેલી હતી. એ બાબતનો ગુનો દિલ્હી માલવીયનગર પોલીસમાં દાખલ થયેલો હતો. ત્યારબાદ જે આરોપી જાપ્તામાંથી ભાગી ગયો હતો એનો ગુનો ઉત્તર પ્રદેશ મુઝફ્ફરનગરમાં દાખલ કરવામાં આવેલ હતો. એ આરોપીની બાતમી ખાનગી રાહે મળતા કે જે આરોપી surat શહેરમાં સચિન ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં રહે છે, એવી બાતમીના આધાર પર આરોપી રાહુલ ઉર્ફે રાહુલ ગુર્જર, ઉંમર વર્ષ 20 નાને surat ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડેલ છે. દિલ્હી પોલીસને જાણ કરી છે. દિલ્હી પોલીસ આવી અને આરોપીને લઈ જશે.
સાહેબ, ગુનાહિત ઇતિહાસ છે?
આ આરોપીનો ગુનાહિત ઇતિહાસ: ઉત્તરાખંડમાં એક ચોરીના ગુનામાં આરોપી 2 માસ જેલમાં રહેલ છે.